Junagadh પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં જૂનાગઢના નામચીન બુટલેગર ધીરેન કારિયાને પોલીસે ઝડપી પાડ્યો હતો. ગઈકાલના રોજ એટલે તારીખ વીસ બે બે હજાર ઓગણીસના રોજ રાતના અરસામાં પોલીસે ભવનાથ વિસ્તારમાં ધીરેનની અટકાયત કરી હતી. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે બીજું કોઈ નહીં પરંતુ Junagadh અને ગુજરાતનો નામચીન બુટલેગર ધીરેન કારિયા છે, જે પોલીસના જપ્તામાં ઉભ્યો છે. આ બુટલેગર વિરુદ્ધ જુદા જુદા બાવીસ કેસો નોંધાયેલા છે અને વધુ તપાસ હાલ પોલીસ કરી રહી છે.
ઓગણીસમો ક્રમાંક ધરાવતા ધીરેનભાઈ અમૃતલાલ કારિયાનાઓ, જે Junagadhના પ્રોહિબિશનમાં Junagadh તાલુકા પોલીસ સ્ટેશન તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પકડવાના બાકી હોય તથા ત્રણસો સાતના કેસમાં એ ડિવિઝનમાં જેમને પકડવાના બાકી હોય, તેઓ Junagadh ખાતે મહારાષ્ટ્ર પાસિંગની ગાડી લઈને આવેલાની ચોક્કસ બાતમી મળતા Junagadh જિલ્લાના એલસીબી તથા એસઓજીના ઓફિસર્સ તથા માણસોએ એ બાતમી અનુસંધાને કામ કરી અને ગઈ તારીખ વીસ બે ઓગણીસના રોજ બાવીસને ચુમ્માલીસ વાગે ભવનાથ ખાતેથી તેમને અટક કરી લીધેલા છે. અટક કરવા સમયે પોતે એવી દલીલ કરેલી કે તેમને હાઈકોર્ટ તરફથી સ્ટે મળેલો છે, પરંતુ અટક કરનાર અધિકારીએ એ સ્ટે બાબતેને એમની પાસે કોઈ પણ પુરાવો કે કોઈ લેખિતમાં હોય તે રજૂ કરવાનું કહેતા પોતે રજૂ કરી શકેલ નથી. આ બાબતેની હજુ સુધી પોલીસ ડિપાર્ટમેન્ટને કોઈ પણ પ્રકારની લેખિતમાં જાણ કરવામાં આવેલી ન હોય, જેના કારણે બાવીસ અને ચુમ્માલીસ વાગે એમને અટક કરી અને કાયદેસર ધોરણસર અટક કરી અને ગુનાના કામે અટક કરી અને કાર્યવાહી આગળ ચાલુ કરવામાં આવે છે. તેઓ ગુજરાત રાજ્યના અલગ અલગ પ્રોહી બુટલેગર, જે ગુજરાતમાં બીજા નંબરના ક્રમ ધરાવતો હુસેન બાટલા સાથે તથા કાળુ છગન રાઠોડ સાથે, નાગદાન ગઢવી, અલગ અલગ જે પ્રોહી બુટલેગરો છે એ તમામ સાથે, જે ગુજરાત સ્ટેટના પ્રોહી બુટલેગરો સાથે પોતે સંપર્ક ધરાવે છે અને પ્રોહિબિશનનો બહુ મોટા પાયે કેસો થયેલા છે એમને, અને અગાઉ મહેસાણા ખાતે પણ તેઓ પાસા ભોગવી આવેલા છે. તેમને હાલ આજ ગઈકાલ બાવીસ ચુમ્માલીસ અટક કરી અને ધોરણસરની કાર્યવાહી એમને કરવામાં આવેલ છે.
સર, કેટલા ટોટલ ગુના એની ઉપર અત્યારે જાહેર થયા?
કુલ અત્યાર સુધીમાં એમની પાસે કુલ અઠ્યાવીસ ગુનામાં એમને પકડવાના બાકી છે. કુલ અઠ્યાવીસ ગુના એમની પર નોંધાયેલા છે.
અલગ અલગ સ્થળના છે, અલગ અલગ.
અલગ અલગ ગુજરાત સ્ટેટના અલગ અલગ રાજ્યોમાં, અરે ગુજરાત સ્ટેટના અલગ અલગ જિલ્લાઓમાં એમના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા છે અને એ અલગ અલગ કુલ અઠ્યાવીસ ગુનાઓ એમની ઉપર દાખલ થયેલા છે ગુજરાત.
સાહેબ, એમની મોંઘી કારને પણ આપણે ટાચમાં લીધેલી છે પોલીસ,
હા, જે કારનો એમણે ભાગવામાં ઉપયોગ કરેલો છે, અત્યાર સુધી જેનો સંતાવામાં ઉપયોગ કરેલો છે, તો એ કાયદેસર પંચનામું કરી અને કાયદાકીય રીતે જે કાર્યવાહી પંચનામાની વિગતે કાર્યવાહી કરવામાં આવેલી છે.
મર્સિડીઝ.
સર, વચ્ચે ક્યાંય પોલીસ ડિપાર્ટમેન્ટને ચેલેન્જ કરી હતી, મને પકડી સાહેબ, એવો વીડિયો વાયરલ થયો હતો સર.
એ એ એમને જે કાર્યવાહી એમને કરવી હોય એ એમને તે કરી શકે છે. અમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું અને કાયદાકીય રીતે જે કોઈ ગુનેગારો છે એને અટક કરી અને નામદાર કોર્ટમાં પુરાવા સાથે રજૂ કરવાનું, એ અમારું પોલીસ ડિપાર્ટમેન્ટનું કાર્ય છે અને એ અમે કાર્ય કરતા રહીશું.
સર, કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરશો સર?
જી ચોક્કસ, કોર્ટમાં મેળવીને જે કાયદાકીય પ્રક્રિયા જે થતી હશે રિમાન્ડ મેળવવા બાબતેની કે જે કોઈ કાર્ય કાયદાકીય પ્રક્રિયા થતી હશે એ તમામ પ્રકારની કાયદાકીય પ્રક્રિયાઓ નો અમલ અમે ચોક્કસપણે કરીશું.
જગદીશ યાદવનો રિપોર્ટ, Junagadh.